નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકસભા ચૂંટણીના ઉમેદવારો લોકો સુધી પહોંચવાના પ્રયાસો શરૂ કર્યા છે. નવસારી લોકસભામાં આવતી વિધાનસભામાં આજે સીઆર પાટીલનો ભવ્ય રોડ શો થકી મતદારો સુધી પહોંચવાના પ્રયાસો શરૂ કર્યા છે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન આગામી સાતમી મેના રોજ યોજાવાનો છે, ત્યારે હવે મતદારો સુધી પહોંચવા માટે ભાજપ અને કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે આજે નવસારી લોકસભામાં આવતી એકસો છોતેર ગણદેવી વિધાનસભા મત ક્ષેત્રમાં સીઆર પાટીલનો પ્રચંડ પ્રચાર શરૂ થયો છે. પાટીલ આજે ગણદેવી, ચીખલી અને ખેરગામ તાલુકામાં પ્રચંડ પ્રચાર કરશે, જેમાં અઢાર જેટલા ગામોમાં ફરી મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને સાથે જ વિશાળ બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગણદેવી, ચીખલી અને ખેરગામ તાલુકામાં જુદા જુદા આગેવાનો દ્વારા સીઆર પાટીલનું સ્વાગત કરવામાં આવશે. ગણદેવી તાલુકાના બીલીમોરા નજીક આવેલા આંતલિયા ગામથી શરૂ થયેલી આ વિશાળ બાઇક રેલી જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને ખેરગામ તાલુકામાં જેનું સમાપન થશે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.